હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Nita cook book ચેનલમાં. આ હોળીનો તહેવાર આવી રહ્યો છે અને બધાના ઘરમાં મીઠા ઘૂઘરા તો બનતા જ હોય છે, પણ આજે આપણે તીખા ઘૂઘરા બનાવીશું એકદમ ચટપટા. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં લઈ લેવાનો છે આપણે બે કપ જેટલો મેંદો. ત્યાર પછી તેમાં આપણે ઉમેરવાનો છે એક ચમચી જેટલો અજમો. તેને હાથેથી ક્રશ કરી લેવાનો છે. અજમાનો ફ્લેવર ખૂબ જ સારો આવે છે ઘૂઘરામાં, તેથી અજમો જરૂરથી ઉમેરવો. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું છે એક ચમચી જેટલું. હવે તેમાં આપણે મોવણ માટે બે પળી જેટલું તેલ ઉમેરી લેવાનું છે અને બધું જ હાથેથી મિક્સ કરી દેવાનું છે. તેલને અને લોટને બરાબર મિક્સ થઈ જાય ત્યાર પછી જ બાંધવાનો છે, તો જ તમારા ઘૂઘરા એકદમ ક્રિસ્પી બનશે. હવે તેને આપણે થોડું થોડું પાણી લઈ અને લોટને બાંધી લેવાનો છે. એકદમ કઠણ પણ નથી બાંધવાનો, એકદમ નરમ પણ નરમ પણ નથી બાંધવાનો, મીડિયમ જ બાંધવાનો છે. હવે તેને આપણે થોડું તેલ લગાવી અને બરાબર બાંધી લઈએ. આવી આવો જ કઠણ રાખવાનો છે લોટ. હવે તેને આપણે દસ મિનિટ જેટલો રહેવા દેવાનો છે, ત્યાર પછી જ બનાવવાના છે આપણે ઘૂઘરા. હવે માપમાં પાંચસો ગ્રામ જેટલા બટાકા લઈ લેવાના છે. તેને બાફી અને છાલ કાઢી લીધી છે અને તેનો માવો તૈયાર કરી લેવાનો છે આવી રીતે. ત્યાર પછી એક પેન લઈ લેવાનું છે, તેમાં એક પળી જેટલું તેલ ઉમેરી અને ગરમ થવા દેવાનું છે. તેમાં આપણે એક ચમચી જેટલું જીરું ઉમેરી દેવાનું છે અને તેને પણ લાલ કરી દેવાના છે. હવે તેમાં આપણે કઢી પત્તા ઉમેરી દેવાના છે, જેથી તેનો ટેસ્ટ સારો આવે અને સુગંધ પણ સારી આવે. થોડું આદુ લસણની પેસ્ટ ઉમેરી દીધી છે, તેને પણ લાલ કરી દેવાની છે. આ બધું જ લાલ થઈ ગયું છે. હવે તેમાં આપણે બટાકાનો માવો ઉમેરી દઈએ અને બધું મિક્સ કરી દેવાનું છે. આવી રીતે તમે બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બનશે. હવે તેમાં આપણે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દેવાનું છે. ત્યાર પછી તેમાં ધાણા જીરું પાવડર એક ચમચી, થોડી આપણા હળદર ઉમેરી દેવાની છે અડધી ચમચી જેટલી. હવે તેમાં ગરમ મસાલો અડધી ચમચી ઉમેરવાનો.
અને બધું મિક્સ કરી દેવાનું છે. અહીંયા આપણે ગેસ ધીમો જ રાખવાનો છે, ફૂલ નથી રાખવાનો. એક ચમચી જેટલું લીંબુ ઉમેરવાનું છે, જેથી આપણો ખાટો મીઠો સ્વાદ સારો આવે. ત્યાર પછી થોડું મીઠું ઉમેરી દેવાનું છે. અહીંયા મીઠું આપણે થોડું જ ઉમેરવાનું છે. હવે તેમાં લીલા વટાણા બાફીને લઈ લીધા છે થોડા, તેને ઉમેરી લીધા છે અને એક ચમચી જેટલી ખાંડ ઉમેરી દીધી છે, જેથી તેનો ખાટો મીઠો સ્વાદ સારો આવે. હવે બધું મિક્સ થઈ ગયું છે અને લીલા ધાણા ઉમેરી દેવાના છે. ત્યાર પછી આપણે સ્ટફિંગને બરાબર ઠંડુ થવા દેવાનું છે, ત્યાર પછી જ બનાવવાનું છે. અહીંયા આપણી દસ મિનિટ થઈ ગઈ છે અને બનાવવાનું શરૂ કરીએ ઘૂઘરા. નાના નાના લોયા કરી લેવાના છે મસળીને બરાબર, વધારે મોટા નથી લેવાના, માપના જ લેવાના છે. તમે જો મોટા ઘૂઘરા બનાવવા માંગતા હોય તો મોટા પણ બનાવી શકો, પણ મેં અહીંયા આટલા જ લીધા છે. આવી રીતે વણી લેવાનું છે. ત્યાર પછી તેમાં આપણે મસાલો ઉમેરી દેવાનો છે. અહીંયા મેં એકથી દોઢ ચમચી જેટલો મસાલો ઉમેર્યો છે. હવે તેને બરાબર કરી અને તેને કિનારી પર પાણી લગાવી દેવાનું. હવે તેને બીજો ભાગ છે તેને આપણે વાળી લેવાનો છે તેના ઉપર અને બરાબર તેને હાથના મદદથી ચોંટાડી દેવાની છે કિનારીઓ એકબીજા સાથે. ઘૂઘરામાં આટલી જગ્યા બાજુમાં રહેવી જ જોઈએ, જેથી તેની સારી ડિઝાઇન બની શકે. આંગળાની મદદથી બરાબર તેને દબાઈ દેવાનું છે. હવે તેને આવી રીતે અંગૂઠાની મદદથી ડિઝાઇન પાડી લેવાની છે. આવી રીતે બધા જ ઘૂઘરા બનાવી દેવાના છે આપણે. અહીંયા આપણા ઘૂઘરા તૈયાર થઈ ગયા છે. હવે આપણે તળવા માટે તેલ લઈ લઈએ. તેલ મીડિયમ ગરમ રાખવાનું છે, વધારે ગરમ નથી રાખવાનું, બિલકુલ લો ગેસ પર જ તળવાનું છે. હવે તેમાં આપણે ઘૂઘરા ઉમેરી દઈએ. અહીંયા તમે ધીમા ગેસે તળશો તો તમારા ઘૂઘરા ઉપરથી એકદમ ક્રિસ્પી બનશે, જેથી ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની. જો તમે વધારે ગેસ રાખશો તો તમારા ઘૂઘરા ઉપરથી એકદમ નરમ થઈ જશે. ત્યાર પછી આપણે પલટાઈ લઈએ ઘૂઘરાને. અહીંયા આપણા ઘૂઘરા લાલ થવા લાગ્યા છે. પાંચ મિનિટ જેવું લો ફ્લેમ પર મેં થવા દીધા હતા, તો એકદમ લાલ લાલ બદામી રંગના થઈ ગયા છે. હવે તેને એક પ્લેટમાં કાઢી લઈએ.
આવી રીતે બધા જ ઘૂઘરા ધીમા ગેસે તળી લેવાના છે. ત્યાર પછી આપણે અહીંયા ખજૂર, આમલી અને ગોળની ચટણી અને મરચાં અને પુદીના અને ધાણાની ચટણી બનાવી છે, તેને બરાબર આપણે સજાવી લઈએ. જો આવી રીતે તમે ઘૂઘરા બનાવશો તો ઘરમાં બધાને જ ભાવશે. ઉપરથી એકદમ ક્રિસ્પી બન્યા છે, જોવાય છે ને. હવે તેમાં આપણે લીલી ચટણી અને મીઠી ચટણી ઉમેરી દેવાની છે. ચટણીઓના ટેસ્ટ વધે તો ઘૂઘરા ખૂબ જ સારા લાગે. તો એકવાર જરૂરથી બનાવજો મારી રીતે આ ઘૂઘરા, ખૂબ જ ટેસ્ટી લાગશે. અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અહીંયા આપણા ઘૂઘરા તૈયાર થઈ ગયા છે.